તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગયો છે અને તમને અને તમારા પરિવારને સવારના હર હર મહાદેવ. તો મિત્રો, આખી રાતનો વરસાદ ચાલુ છે અમારે તો પ્લીઝ તમે કમેન્ટ કરી દેજો કે તમારા ગામમાં વરસાદ પડે છે કે નહીં, કેમ કે શિયાળો આવવાની બદલે હવે ચોમાસું આવી ગયું છે. જો કે ઘર ઘોર કર્યું કહેવામાં આવે એવું કહી શકાય, કેમ કે બપોરે ગરમી લાગે છે, સાંજે ઠંડી લાગે છે, પછી પાછું સવારે વરસાદ પડે છે. એક ત્રણ ઋતુ ભેગી થઈ છે એટલે બીમારીઓનું વાતાવરણ વધી શકે એવું છે. તો કંઈ નહીં મિત્રો, બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ અને રૂહી, પીહુ, વીર એ તો બધા એના મામાના ઘરે છે. તો કંઈ નહીં, આપણે બ્લોગની શરૂઆત સિમ્બાથી કરીએ. Simba, good morning. Second second, good boy. Simba, stand up, ઊભો થઈ જા, ઊભો થા સિમ્બા. લા ચલો ઊભા થાવ, સ્ટેન્ડ અપ. નો, ઊભો થા. ગુડ બોય, ગુડ બોય, ઊભો થા, ઊભો થા, ચલો ઊભો થા, ચલ સેકન્ડ, ગુડ બોય. ઓ બાપરે, ઓ બાપરે, બહુ જ થયો મા છોકરો. ચલો સિમ્બા, ઓ નો નો, જો રમતના મૂળમાં આવી ગયો અહીંયા. શું કહે, શું કહે? ઊભો થા, ઊભો થા, ઊભો થા. Good boy. નો નો, ચલો ચલો Simba, sit sit, no, sit down, sit down Simba, sit down, no, sit down, sit down, down, good boy. એવું માનવાનું હો પપ્પાનું. શું કીધું? Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવશે હવે મમ્મી? હવે
મસૂરની દાળ ને ડુંગળી ને ટોમેટું બન્યાનું.
મને એકલા ને તું નહીં ખાવું?
ના, તાર પપ્પાને એમ હ ને આપણે બધા.
એટલે અમે બંને જણા મસૂરની દાળ ખાઈશું અને પછી તું
હું તો ખાઈ લઈશ થોડું.
શું ખાઈ લઈશ?
આજ
આજ તને ભાવતી નહીં દાળ?
મને નહીં ભાવતી, પણ આ ખાઈ લેવાનું ને. ત્રણ જણ માટે શું જુદું જુદું બનાવવાનું?
એ વસ્તુ સાચી. પણ તમે તમારે કાલ તો 5 રોટલી બનાવેલી ને, આજે તું 4, 3 4 જ બનાવજે, એક એક જ ગણીને.
આમ તો એક એક જ.
હા.
એટલે મારે બનાવી એ કરું મટન.
ઓ મમ્મી, એમ નહીં, આ ઉનાળા પછી શિયાળો ના આવે?
હા, શિયાળો જ આવ્યો, પણ આ ઝાપટો પડે, માવઠો પડે.
માવઠું
બોલ, મને નહીં આવડતું એટલે જ કહું ને હું.
તો પનીર બનાવતા આવડે છે? પનીર એટલે કઈ રીતે બનાવવાનું ખબર છે ને? જો પહેલાં દૂધ લેવાનું, દૂધ લીધું, દૂધની ઉપર હવે ગેસની ઉપર તપેલીમાં દૂધ મૂકી દેવાનું, પછી હા, પછી આખું ગરમ કરીને અને જે દૂધનો ઉબારો આવે ને એ ઉભરો આવી જાય, પછી એક લેબુ અંદર નાખી દેવાનું તપેલીમાં.
દૂધ લેવાનું. હા, એ ગરમ કરવાનું. હા, લેવું
હા, અને જે પોણી પોણી બાજુ થઈ જશે અને ગઠ્ઠા ગઠ્ઠા થઈ જશે, પછી એ તપેલી નીચે ઉતારી લેવાની અને ઉતારીને પછી એ તપેલીમાં ઉપર ગળણી મૂકી દેવાની અને ગળણીમાં પછી ઉપર વેડ દેવાનું અને વેડીને ગારીને ગારીને પછી એ પાણી આખું નીચે નાખવાનું.
ગાલ લેવાનું
હા, અને નીચે નાખીને પછી કલાક માટે મૂકી રાખવાનું અને પછી ઠંડા પાણી એ પનીર ધોઈ નાખવાનું અને પછી કડક થઈ જાય એટલે પનીર બની ગયું કહેવાય.
નીચે નાખ. હા, હેડ આપણે બનાવીએ, હે બનાવીએ.
બનાવે ને? બનાવે હે.
મેં સવારે જોયું, જો આપણા ઘરમાં બધું બધું દૂધ બહુ પડ્યું છે.
દૂધ હે ને લીંબુ નીચું કરતો લીંબુનો ફૂલ નાખવો હારો.
લીંબુના ફૂલ નાખી દેવાના છે આપણે ઘેર.
હા, લીંબુનો ફૂલ છે જ આપણા ઘેર.
હા તો વાંધો નહીં, હેડ એ નાખી દઈએ. તો મમ્મી તો અહીંયા રોટલીનું શાક મમ્મી બનાવી દીધું હોતે.
બનાવી દીધું, રોટલી બનાવી દીધી, શાક બનાવી દીધું, દાળ બનાવી. હવે જમી લો, જમવાનું જ બાકી.
હજુ તો સવાર સવારમાં શું જમવાનું?
તો તને ભૂખ લાગી એમ કીધું, મેં વહેલું બનાવી દીધું.
જો આ દૂધ ગરમ કર્યું મમ્મી તે?
હવે થોડુંક ગરમ કરી.
મારે પનીર બનાવવાનું છે. આટલું દૂધનું પનીર બનાવી દઉં, બરાબર? કંઈ કોમનું નહીં દૂધ આ?
ના, બધું હોય હજુ મેં અત્યારે.
બસ. હા, તો મિત્રો મારા ઘરમાં એટલું બધું દૂધ આવીને પડ્યું છે ને કે ના પૂછી વાત, એટલા માટે હું એ દૂધનું પનીર બનાવું છું. અહીંયા દૂધ ભર્યું છે, અહીંયા દૂધ ભર્યું છે, આ મલાઈ એકઠી કરી છે અને ઘી બનશે. અમે ઘી ક્યારે બનાવીશું એનું?
હજુ 2 દિવસ પછી બનાવી.
જો આ મલાઈ આખી ઘી બનાવશે મમ્મી. હવે આ દૂધ પડ્યું છે, આ તો દહીં બનાવ્યું ને સિમ્બા માટે?
એ તો સીમા માટે દહીં બનાવી ભાત.
જો સિમ્બા માટે દહીં બનાવી દીધું મિત્રો. હવે બહારથી લાવવાની કોઈ જરૂર છે નહીં. આ સિમ્બા માટે દહીં બનાવ્યું છે. હવે સિમ્બા માટે દહીં બનાવ્યું છે અને આ હું આના માટે પનીર બનાવી દઉં. પનીર ખવડાવેલું સારું. હા, એનું શું કહેવાય, બોડી વધે. ઓ બાપરે, ગરમ છે મમ્મી.
ગરમ જ છે ને, અત્યારે શું કામ પકડ્યું આ તો?
વાંધો નહીં.
પણ રોટલી અને ગરમ ગરમ રોટલી દાળ બની ગઈ, ખાઈ લે ને.
આ હું ના પહેલાં હું ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પછી એક, હા ફ્રેશ થઈ જાય ને પછી.
હા, ફ્રેશ થઈ જાય. પણ તારા પપ્પા તો લાગી જમી લે ને તારા પપ્પા, હા, તારા પપ્પા ફ્રેશ થઈ જાય એટલે.
પપ્પા તો ફ્રેશ થઈ ગયા ને, તો વાંધો નહીં. ક્યાં ક્યાં મૂકી રાખે જો તા ટેડી બિયર. ગઈકાલે સિમ્બાએ ખાધું જ નહીં, એટલા માટે આ નાખી દેવું પડશે, કેમ કે રાતનું અપાય નહીં. તો ફાઇનલી આની આપણે વોશ કરી નાખી દીધા. એક દહીં બગાડ્યું, પેડિગ્રી બગાડી, મલ્ટીવિટામિન, કેલ્શિયમ દવા બધી અંદર નાખી હતી, બધું જ બગાડ્યું. ઊભો થા ગાંડા.
બોલ.
કામ આમ પરવારી નહીં બેસી ગયા નહીં આપણે તો
હું તો 11 વાગ્યાની રોટલી બનાવી દીધી, શાક બનાવી દીધું, કપડાં ધોઈ નાખ્યા, વાહન ઘસી કાઢ્યા, તમે નહીં લીધું, બધું કામ કરીને 12 વાગ્યાની બેસી રહી હું તો.
બધું જ કામ પૂરું થઈ ગયું. હવે ટાઈમ જાય મમ્મી? હા, 12 વાગ્યાને બેસે મિત્રો. હવે આજે બપોરના 12:30 વાગે છે. હવે સાંજના 7 વાગતા વાગતા અમને 6 મહિના થઈ જશે ને એવું લાગે છે, કેમ કે જો વીર નથી, રૂહી નથી, પીહુ નથી, જ્યોત્સના નથી, યા રીતિકા નથી, કોઈ છે જ નહીં.
હવે તો ટાઈમ જ નહીં જતો ને.
બાકી હું છું, મારી મમ્મી છે.
એક વાત કહું, આ કામ તો આપણે ઋતિકા હોય તોય છોકરો હોય તોય હોય છે એ કામ, અને આપણે એકલો હોય તો એ કામ હોય, પણ આપણે આ બધું કામ પરવારીને કેમ વહેલા કેમ પરવારી જાય કે આપણે છોકરાને પકડવાનો નહીં, છોકરાને રાજી નહીં કરવાનો, અને
હા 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 હા, પછી સ્કૂલે નહીં મોકલવાના.
નેહા નહીં મોકલવાનો, પછી આઘું પાછું નહીં, છોકરા ચેડે ફરવાનું નહીં.
હા, એ ફરવા નહીં, એટલે આ કામ વહેલું પરવારી જવાય.
અને પેલું શું એકલું હોય ને એટલે પેલું કામ પડ્યું એટલે લઈ કઈ નાખીએ, પેલું પડ્યું એટલે કઈ નાખીએ, અને વળી શાંતિથી બેસી રહે એવું થાય.
હા, એ કરી નાખીએ. હા, એવું એવું વસ્તુ. હા, સાચી વાત છે.
અને પેલું કેવું કે પેન પડી જશે, છોકરું પેન પડી જશે.
એ એટલે એની પાછળ ટાઈમ જાય.
માં તો આખો દિવસ જ ચોસું પાસે જાય ને, આખો દિવસ ચોસું પાસે.
સાચી વાત છે. મમ્મી, મોમાન ડોગરનું શું થયું?
એ ખબર નહીં આવે તો ફોન કરું તો આ ખબર પડે. હું નહીં ફોન કરે, વરસાદ તો ચાલુ હોય.
હજુ તે ફોન નહીં કર્યો? ચાલુ છે ને.
ફોન કર્યો જ નહીં.
તો મિત્રો, અત્યારે હવે લાખો ખેડૂતોનું નુકસાન થઈ ગયું છે અને ડોગર તો બધી જ બગડી જવાની, ખેડૂતોને બગડી જ ગયું સમજી લો, અને ઘણા બધા ખેડૂતો રડે છે.
બગડી ગયા જ ને.
તો ભગવાન આવું કોઈ દિવસ ના થવા દે, કેમ કે કાયદેસર દિવાળી પછી તો હવે ખાલી માવઠું હોય આવી અગાસી ના હોવી જોઈએ, કેમ કે અત્યારે ઘોર કળિયુગ આવી ગયો છે. પણ હવે શું કરે નહીં મમ્મી?
આ શું કરવાનું બચારો, ખેતી વાળો તો બધો રડ્યા એ જ કરે, જીવ બાર લે, ખેતરમાં જાય અને જીવ બાર.
હા હા હા,
પેલો પાથરા હોય અને પાથરા પર પાણી ભરી વર્ગે તો આપણો જીવ ના ચાલ્યો રે,
ના ચાલે રે, શું સાચી તારી.
આપણો જીવ ના ચાલ્યો રે.
સિમ્બુ તમારું ઊંઘ્યો. સિમ્બુ તમે કઈ કશું રમતો જ નહીં હો સિમ્બુ.
એ તો બેહી જ રે, ખવડાવું પીવડાવું બેહી રે.
હા નહીં,
એમ તો ખવડાવું પીવડાવવાનું બેહી રહેવાનું. તું સિમ્બાની વીડિયો ક્યાંથી, તો સિમ્બાની વીડિયો તો ઉતારતો નહીં.
બસ સિમ્બા જો ને ખાઈને ઊંઘવા જોઈએ છે. મમ્મી, એન ત્રીજી તારીખે ઇન્જેક્શન મૂકવા જવાનું, હડકવાનું.
તે રિક્ષા લઈને જઈશ તારે.
રિક્ષા લઈને જવું જ પડશે ને, કેમ કે રિક્ષા વગર તો ના મેળ પડે.
આ તો બહુ કુદા, તે તને રિક્ષામાં લઈને ગયો તો કેવું કૂદતો હતો?
હા, તું આવેલી છે મમ્મી મારા જોડે પહેલી વેક્સિન મૂકવા માટે?
હોવા, બહુ કૂદેલો આ.
જોઈએ કશું કાંઈ ને. સિમ્બા, ઓ સિમ્બા, 3 મહિનાનો થવા આવ્યો. આ પહેલી તારીખે 3 મહિનાનો થઈ જશે.
3 મહિના પૂરા થઈને ચોથામાં બેસી.
હા, ચોથા બેસી. જો મિત્રો, અત્યારે હું તો પનીર બનાવું છું અને પનીર કેમ બનાવું છું, કેમ કે સિમ્બાની નાનપણમાં પનીર બનાવવું ખવડાવવું જરૂરી છે. અને પનીર કઈ રીતે બને મિત્રો હું તમને બતાવવાનો છું. જો પહેલાં જ હવે આ તપેલીમાં દૂધ ગરમ કરવાનું છે. દૂધ ત્યાં લગી ગરમ કરવાનું છે જ્યાં લગી આ દૂધનો ઉબારો ના ફાટે ત્યાં લગી આપણે દૂધને ગરમ કરવાનું છે મિત્રો. પછી દૂધનો ઉબારો ફાટી જાય ને એ પછી આપણે અહીંયા જો આ લીંબુ નાખવાનું છે અંદર. આ લીંબુ નાખી દઈએ પછી દૂધ ફાડી નાખશે. દૂધ ફાડી નાખશે ને પછી એનું પાણી પાણી અલગ થઈ જશે અને પનીર પનીર પણ અલગ થઈ જશે. પછી આ તપેલી અહીંયા મૂકી દેવાની છે જુઓ. અને પછી આપણે આ ગળણીમાં ગાળી લેવાનું છે અને ગાળી લઈને પછી જે પણ આમાં પનીર સ્ટોર થાય આ ગળણીમાં, એટલે ઠંડા પાણીની વચ્ચે આપણે એ પનીરને વોશ કરી નાખવાનું છે. અને વોશ કરી નાખીને પછી એને નીચોડીને અને પનીર સૂકવી દેવાનું છે અને ઉપર ભાર કંઈક મૂકી દેવાનું છે જે કરી પનીર કઠણ થઈ જાય. અને અડધો કલાક પછી તમારે જોવાનું છે કે પનીર કેવું બન્યું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. સંપૂર્ણ રીતે સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન આપવાનું છું. જીવનમાં પહેલી વખત પનીર બનાવું છું. રીતિકા છે એના પિયર, પણ હું છું આપણા ઘેર, એટલે કોઈ ટેન્શન છે નહીં, મને બધું આવડે છે. તો ફાઇનલી અત્યારે આપણે પનીર બનાવવા હું જઈ રહ્યો છું. ઘરે દૂધ બહુ બધું હતું એટલા માટે થોડું દહીં પણ બનાવ્યું છે સિમ્બા માટે અને પનીર પણ બનાવું છું. તો હવે દૂધ થોડું ગરમ થવા આવ્યું છે, પછી તમે સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન આપી દઉં, ત્યાં લગી બને રહેજો. બાય. જોઈ લો મિત્રો, ઉબારો ફાટી ગયો છે. હવે આપણે અંદર લીંબુ એડ કરીશું. જો લીંબુનો રસ આપણે અંદર એડ કરવાનો છે. લીંબુનો રસ તો મેં અંદર એડ કરી દીધો છે. લીંબુનો રસ એડ કર્યો પછી હવે પનીર પનીર અલગ થઈ જશે અને પાણી પણ આખું અલગ થઈ જશે, એ તમને જોવા મળશે. જુઓ હવે વિધિન 50 સેકન્ડની અંદર મિત્રો આખું દૂધ ફાટી જશે. ફાટી જશે એટલે ગચ્ચા ગચ્ચા બનવા ત્યાં તૈયાર થઈ ગયા. જુઓ, જોઈ લો મિત્રો, તમારી સામે જ જોઈ લો, ગચ્ચા ગચ્ચા બનવાના તૈયાર થઈ ગયા ને. હવે પાણી અલગ અને પનીર પણ અલગ, અને પનીર આખું અલગ મસ્ત બની જશે. હવે પહેલી વખત મિત્રો પનીર બનાવું છું. બહાર વરસાદ ચાલુ છે, જો મસ્ત મજાનું રીમઝીમ. અને હવે સિમ્બા માટે હું પનીર બનાવવા જઈ રહ્યો છું. ભગવાન માતાજી કરીને સારી રીતે પનીર બને એટલી જ હું પ્રે કરીશ, કેમ કે પહેલી વખત પનીર બનાવું છું.
થોડું ગેસ આપણે રાખવાનું છે. જો તો જોઈ લો મિત્રો, હવે પનીર રેડી છે આપણું. આપ જોઈ શકો છો, પાણી પાણી પણ અલગ ને પનીર પનીર પણ અલગ. મમ્મી, બની ગયું ને પનીર?
મસ્ત બની. હો, મેં આ બગાડવાનો દૂધ, દૂધ બગાડવાનો એવું લાગતું હતું મને.
તું કહેતી હતી ને? હે ના બગાડ્યું ને, મેં જોયું. હા, તો મિત્રો મમ્મીને એવી બીક હતી કે દૂધ બગાડશે, પણ નહીં, આવડી ગયું આપણને પનીર બનાવતા ફાઇનલી. અત્યારે હવે તપેલીમાં નીચોરી નાખું છું. તો કંઈ નહીં મિત્રો, પહેલી વખત એ એવું ના હોય મમ્મી,
અચ્છા, મેં ફૂલ નાખ્યા પછી બન્યું હો, લેબુસી ના બન્યું. મેં ફૂલ નાખ્યું લીંબુનું તારા.
આ લીંબુ ને લીંબુના ફૂલ સરખા જ આવે ને.
આ લીંબુ હે ને તે
તો ચાલો મિત્રો, ફટાફટ આપણે નીચોડી લઈએ છીએ. ઓકે, ત્યાં લગી બ્લોગમાં બને રહેજો, પનીર પછી તમને બતાવું. તો જોઈ લો મિત્રો, આ પનીર છે અને આ પાણી છે. જો પાણી એ કેવું નીકળ્યું જો. હવે આ પનીર છે અને હવે કમ્પ્લીટ રીતે આપણે નીચોડી લેવાનું છે.
આમ ચાલતું નાચો.
હા, મમ્મી નીચોડી લેજો.
હા હા, સાચી વાત નહીં ને, ઘેરનું પનીર તો પાણી કેટલું બધું નીકળે.
પાણી નીકળે. પહેલી વખત બનાવ્યું છે મિત્રો, સક્સેસફુલ પનીર બન્યું આપણું. પણ બહુ ઓછું બન્યું યાર, કેટલું બધું દૂધ હતું. આટલું સિમ્બા ખાશે ને તો એ મને બહુ છે. બસ ચાલ, મને બહુ થઈ ગયું.
આમાં નાખી દે.
ચાલ હવે ના, તો આપ જોઈ શકો છો મિત્રો, પનીર આપણું રેડી છે અને કમ્પ્લીટ લુકિંગ આવ્યું છે. આપ જોઈ શકો છો, પાણી પણ આવ્યું અલગ છે અને પનીર પણ આખું અલગ થઈ ગયું છે. હવે આપણે પીસ પણ પાડી શકાય, પણ પીસ પાડવા નથી, કારણ કે મારે સિમ્બાને આપવાનું છે, એટલા માટે પીસ પાડવાનું કે મતલબ છે નહીં. જો ઘરે બનાવવાનું હોત સબ્જી મબ્જી, પનીર ટિક્કા, પનીર મસાલા, તો પીસ પાડે જ, પણ હવે ઠંડુ કરીને આપણે સિમ્બાને આપી દઈશું. અને આ તમને તમારા ભાઈની રેસીપી સારી લાગી હોય તો એકવાર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય. એને બાબા પેલી આગળ દરાર ખરી, એની નીચે જ કશું પહેર્યું જો, એના આગળ આગળ દરારમાં. હા બસ આગળ આગળ બસ, એ નહીં હોવા જોયું ને, આમ બહાર હોત નીકળ્યું ને પપ્પા, એ નહીં, એ બે જ છે.
અહીંયા જ કેવી
તો જો મિત્રો, કશું અંદર છે. અભી જ મારા મમ્મી જોયું ના. હા, મને એવું જ લાગ્યું યાર, એટલા માટે. હજુ ધમરોડું હોય ને તો આપણે બીએ નહીં, તો આપણે બીએ નહીં યાર. પણ હવે દેખાવમાં થોડું મને એનું માથું સાપ જેવું લાગ્યું, એટલા માટે બીક લાગે મને.
ના ના, એ નીચે જ છે કાકા, એ નીચે જ છે જો, એ નીચે જ છે,
હવે મેં પીછે પીછે બતાવે મેં.
એ નીચે જ છે યાર, મને ખબર ને. બસ એ આખું ઊંચું કરશો ને એટલે ફળલી બહાર નીકળશે યુ.
એ નહીં હોય, આ ગમે કે આ શું છે એને ફેરવી જ નાખ આખું.
નહીં, એની જગ્યાએ
હા.
હવે તો આ સાઈડ જ
આ સાઈડ ગમે કે
એમાં ના આવે.
તો ચલો મિત્રો, હજુ કશું નીકળ્યું નહીં બહાર, બધું ખોદી નાખ્યું, કઈ ગયું ખબર નહીં.
જવાની જગ્યા હોય તો જ જાય.
એ પગ મેલ્યો એ હાથે.
આઈ નહીં, અહીં નતું, એ અહીંયા જ હતું, અહીંયા જગ્યા આજે આપણે ખોદી નાખ્યું એ.
એ પાછો બધે પોલા પોલા હો ભાઈ. આપણે.
તો મિત્રો લાઇટ ગઈ છે 20એક મિનિટથી અને ઘરમાં બધું અંધારું અંધારું થઈ ગયું છે. હવે બહાર બેસી ગયા છે બધા લોકો અને જો સિમ્બા પણ બહાર બેસ્યું છે, જોઈ લો.
શું કહો? શું કરવાનું?
એ આઈ લાઇટ જો, વાવ, સિમ્બા ક્યારે ક્યારે લાઇટ આવી ગઈ નહીં?
ત્યાં ને હું જમવામાં શું બનાવું બોલ, તાર ખાવું હોય બનાવી દઉં.
શું બનાવો મમ્મી જમવામાં? જમવામાં ડુંગળી બટાકા અને ખીચડી અને દૂધ, બરાબર ને?
હા, બનાવી દઉં હેડ.
બા સિમ્બા અંદર કેટલો બીજો નહીં મમ્મી અંદર?
મહી બહાર નીકળી ગયો, બહાર નીકળી ગયો.
હે બા શું કરે છે? સિમ્બાની આંખો ફ્લેશ સાઈડમાં કેવું લાગે છે? તો બીક લાગે એવી નહીં? સિમ્બા, વીર કઈ ગયો? વીર એના બે બે કોણ ઊંચા થઈ ગયા જો. સિમ્બા સેકન્ડ સેકન્ડ, હા હા, લાવવાનું છે,
બજારમાં કશું નહીં લાવવાનું.
લાવવાનું બોલ. ફરક વરસાદ પડશે ને, જો વરસાદ ચડ્યો છે ચોફરે.
ના ના, નહીં લાવવાનું કશું, બધું જ છે ઘેર, બધું જ ઘેર હે, બધું ઘેર જ છે.
હે ઘેરે છે બધું, કોઈ ટેન્શન નહીં, જલ્દી બનાવી દે.
હો, બનાવી દઉં હેણું.
વરસાદ 6 વાગે છે ને, અંધારું પડી ગયું બોલ.
એ જ ને.
નહીં
આપણે વહેલું બનાવીએ ને તો 7 વાગે ખાઈએ, એટલે આ ખીચા ભાત મેલ દઉં ને એક ગેસ પર ડુંગળી બટાકા વઘારું.
પણ અમે ગેસ પર જ આપણે વરસાદનું વાતાવરણ છે તો ગેસ પર પેલો ભાતે મૂકી દે ને.
ના, મને ના ફાવે, મને તો ચૂલા પરની જ મજા આવે.
કેમ?
હો, એ ભલે વરસાદ ચડ્યો પણ તોય, વરસાદ ચડ્યો હોય તો મારે ચૂલા પર જ ખીચડી બનાવવાની.
કેટલો વરસાદ ચડ્યો છે ફૂલ જોયા, ફૂલ વરસાદ ચડ્યો છે.
મૂકી જ દઉં હે. બોલ.
આ શું લીલા લીલું પોંદું છે આ બધું?
આ લીલા લીલા પાંદા નહીં, આ તો દોડી છે, દોડી.
દોડી
એ દોડીને આપણે વાટા બનાવવાના.
વાટા બનાને એમ?
હા, બાજરીનો લોટ લાવવાનો અને બાજરીનો લોટનો આટા બનાવવાના.
હા, પણ મમ્મી ઓના કરી બનતા છે, આ તો પોંદા છે, જો ને આ તો ઝાડ પર થાય એ પોંદા.
આ એ પોંદા છે ને, હું કાલે તને બધી રેસીપી બતાવી દઈશ, કેવી રીત બના કેવી રીત નહીં, એ બધું કાલે હું તને બતાવી દઈશ. અત્યારે તો ભાત ને ડુંગળી બટાકા બનાવી દીધા એટલે અત્યારે નહીં બનાવું, કાલ સવાર બનાવીશ આમ.
એવું એમ?
કાલ સવારે આપણે નાસ્તામાં ખાઈ લઈશું અને કાલ સવાર નાસ્તો બનાવી દઈશું ને રોટલી ખાવા નહીં બનાવું તોય ચાલશે આમ.
આટલા થઈ રહ્યા છે મમ્મી.
આજે ત્રણ જણ આપણે ખાનારા છે, ત્રણ જણને શું ખાવું છે?
પણ મમ્મી તું આના વાટા, આ તો નાના નાના પાંદા છે, જો તો આનો
એ નાના નાના છે ને એ તો હું બનાવી દઈશ.
આના ફાયદા કહેવાય થાય મમ્મી?
ફાયદા કેટલા, આ દોડી આ દુખાવા ને એને સૂંઘીએ ને આપણે તોડીને તો બધી શરદી મટી જાય.
હા, શરદી મટી જાય
હો, શરદી હરખી મટી જાય આના એટલા ફાયદા હવાના તો હજુ તો ફાયદો ના જોઈએ કઈ તાર સરસ ફાયદા હતો.
એવું?
આ તો કેટલા વર્ષે મેં જોઈ આ દોડી.
કેમ?
હું તો મેં તો જોયું, હું તો મારા ગામમાં હતી ત્યારે મેં દોડીમાં મમ્મીએ બનાવી છે, તે પછી તો હું દોરી કઈ જોતી જ નથી અહીં આવ્યા પછી. આ તો અહીંયા દોડી અહીં એ કઈ લાયા ને પછી ખબર પડી તાર પપ્પા કે ખેતરમાં અહીં મંગાવી કે.
આના ભજીયા બને, વાટા બને નહીં?
વાટાય બને ને ભજીયાય બને, પણ હું વાટા બનાવી દઈશ બાજરીના લોટનો, મસ્ત સરસ બની જશે.
એવું એમ? મેં તો પહેલી વખત મેં સાંભળ્યું, બોલ.
દોડી સા.
તો તમે મિત્રો આ દોડીના વાટા ખાધા હોય તો એક વખત કમેન્ટ કરી દેજો. અને જો કે આને સૂંઘવાથી પણ શરદી પણ મટી જાય અને ગરમીમાં અનેક પ્રકારના ફાયદા થાય છે.
હમ ફાયદા થાય.
આ બધા પહેલાના જે ઘરડા લોકો હતા એ વનકઠી આવું રીતે બધું ખાતા હતા, પણ અત્યારના જુવાનિયાઓ તો મિત્રો આ બધી મને જુવાનિયાની ખબર ના પડી.
આ બધું બહુ ખાતા પેલા પણ પેલા ગઈડાના તો કેવું, આ થોડો વાળી દાળ મગની હોય ને ફાળિયા, એ બાફી નાખે, બાફી નાખીને ઓના હાથે મોલી નાખે, ધોઈ નાખીને મોલી નાખીને પછી વઘાઈ નાખે, તો આ તો સરસ લાગે બાજરીના રોટલા ભેગું.
હા, એવું એમ?
હા, આ સરસ લાગે. તું તો.
તો મિત્રો સાંજ પડી ગઈ છે ને ઉપર ઊંઘવા માટે પણ આવતો રહ્યો છું. અને જો સિમ્બો પણ આવતો મારી જોડે આવ્યો છે. અને સિમ્બાએ મિત્રો કેટલો ખતરનાક હાલ કર્યો સોફાનો તમને બતાવું. જો જો આખો સોફો ફાડ નાખ્યો. જો હે સિમ્બા, એવું કોણ બેટા, એવું કરાય? પપ્પા બધું બગાડાય તું? હે સિમ્બુ, એ બગાડીશ તું? હે ગાંડિયા, એવું કરીશું? એવું કરીશ? ગંદો છોકરો. શું કીધું? એકલો એકલો પડી ગયો વીર વગર. હે સિમ્બા? તો ચાલો મિત્રો, હવે ઊંઘવાનો સમય થઈ ગયો છે અને મેં પથારી પણ કરી દીધી છે, આપ જોઈ શકો છો. હવે શાંતિથી ઊંઘી જઈએ ભગવાન માતાજીનું નામ લઈને. બાકી કોઈ નહીં, બીજું શું કહી શકું? બ્લોગમાં થોડી તમને નહીં મજા આવતી હોય પણ મિત્રો શું કરી શકીએ બોલો. હવે પરિવાર બહુ મોટો છે નહીં, ગયા છે એમના પિયર રીતિકા, વીર, રૂહી. હવે બહુ ફોર્સ તો કરી શકાય નહીં, કેમ કે મમ્મી પપ્પાના ઘરે રહેવાનું કોનું મન ના હોય મને એમ કહો. દરેકનું મન હોય, દરેક છોકરીનું ત્યાં મમ્મી પપ્પાના ઘરે રહેવાનું મન હોય. આપણે ના ના પાડી શકીએ, કેમ કે આખી જિંદગી એના ઘરે મોટી થઈને આવી હોય ને પછી આપણા ઘરે બહુ ખાસ રે, પણ ત્યાં પણ એનું મમ્મી પપ્પા પણ સાંભળે તો આપણે ના ના કહી શકાય મિત્રો. આપણી ફરજ પ્રમાણે એને મોકલવી પડે અને ત્યાં રહેવા જવાની પરમિશન પણ આપવી પડે. જો કે પરમિશન જેવું કોઈ હોય નહીં, ફરજ છે એની ત્યાં જવાની. તો કંઈ નહીં, 5 દિવસ તમારે મને ફૂલ સપોર્ટ આપવાનો છે અને બનતા લગી પૂરે પૂરો પૂરો બ્લોગ જોવાનો છે અને દરેક ફ્રેન્ડ સર્કલમાં તમારે શેર પણ કરવાનો છે અને કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. તમે કમેન્ટ નથી કરતા મને બિલકુલ ગમતું નથી. યુટ્યુબમાં કમેન્ટ કરો, તમારે જે પણ ક્વેરી હોય, તમને જે પણ મનમાં અંદર જે પણ શબ્દ હોય મારા માટે એક કમેન્ટ પર લખી દેજો, હું જરૂરથી તમને કમેન્ટનો રિપ્લાય આપીશ, બરાબર? તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.